ફળદાયી મંત્ર છે આ વ્રત કરવાની સમજૂતી જીવંતિકા વ્રત શ્રાવણ માસના પહેલા શુક્રવારે જીવંતિકા માતાના વ્રતનો આરંભ કરી શકાય છે અનુકૂળતા ન હોય તો બીજા શુક્રવારથી પણ આરંભ કરી શકાય છે જરૂરી વ્રત કરનારે ખાવા પીવા અને પહેરવા ઓઢવામાં પીળા રંગની વસ્તુનો ઉપયોગ કરવો નહીં વ્રતનો પ્રારંભ વહેલી સવારે ઊઠીને સ્નાન વિધિથી પરવારી જીવંતિકા માતાનું સ્મરણ કરી પાંચ દીવા વાળો દીવો પ્રગટાવો માતાજીને ભક્તિભાવથી વંદન કરી હાથમાં ચોખા લઈ બાળકોના રક્ષણ માટે જીવંતિકા માતાને પ્રાર્થના કરવી પાટલા પર પ્રગટાવેલા દીવા પાસે પુષ્પ ચોખા અગરબત્તી કંકુ અર્પણ કરવા ત્યારે પછી જમણી હથેળીમાં ચોખા લઈ ઉપર ડાબો હાથ ઢાંકી બંને હાથને ઉલટાવી ચારેય દિશામાં વધાવા જેથી બહાર ગામ રહેતા બાળકોનું માતાજી રક્ષણ કરશે સાકરનો શીરો કે કંસાર કરી માતાજીને નૈવેદ્ય તરીકે ધરાવો એ નૈવેદ્યનો પ્રસાદ તરીકે એક વખત ભોજન કરવું બાકી રહેલા પ્રસાદને વેંચી દેવો પાંચ સાત નવ અગિયાર વર્ષ સુધી આ વ્રત કરી પછી તેની ઉજવણી કરી ઉજવણી પ્રસંગે બાળકો કુમારિકાઓ અને સૌભાગ્ય સ્ત્રીઓને જમાડવા અને તેને ગુલાબી વસ્ત્ર આપી રાજી કરવા આ વ્રત કરનારને ઘરમાં શાંતિ અને વૈભવ પામે છે અને જીવનને અતંતે સ્વર્ગમાં સ્થાન પામે છે જીવંતિકા માતાની રતકથા બોલો જીવંતિકા માતાની જય અલ્કાપુરી નામનું એક રઢિયાળું નગર હતું ત્યાં ગુણવર્ધક નામનો એક રાજા રાજ્ય કરી મંગલા દેવી નામની એક રૂપાળી અને સદ્ગુણી રાણી હતી આવી ગુણવાન રાણી મળવાથી રાજા પોતાને ભાગ્યશાળી લેખતો હતો રાજા રાણી સુખ અને આનંદમાં પોતાના દિવસો નિર્ગવન કરતા હતા એમને બધી વાતનું સુખ હતું પણ સંતાન સુખ ન હતું તે બદલ ઊંડો ઊંડો અસંતોષ રહેતો હતો એમના દિલમાં વાંજ્યા મેણો રહી જવાની અહનીશ ચિંતા હતી ચિંતા થયા કરતી હતી રાણીની માનીતી રાધા નામની એક દાસી હતી તે સુયાણીનું કામ પણ જાણતી હતી તેને ખબર મળી કે નગરમાં એક બ્રાહ્મણ બાઈ ગર્ભવતી થઈ છે અને તેને ચાર પાંચ માસ થવા આવ્યા છે એ દાસી નિયમ પ્રમાણે રાણીની સેવામાં હાજર થઈ ત્યારે રાણી દા ઘણા ગંભીર દેખાયા એ જોઈને રાધાએ પૂછ્યું દેવી તમે ઉદાસ કેમ છો રાણીએ જવાબ આપ્યો સંતાન વિનાનું જીવન સૂનું સૂનું લાગે છે વળી વ્યાવાંજ્યા મેણાનો અપવાદ પણ સહન કરવો પડે છે આથી મારું દિલ રાત દિવસ બળ્યા કરે છે તું કઈ ઉપાય બતાવ કે જેથી આ માંજ્યા મેણું ટળે દાસીએ રાણીને આશ્વાસન આપી કહ્યું રાણી તમે ધીરજ રાખો કોઈ પણ ઉપાય હું તમારું માંજ્યા મેણું ટાળીશ હમણાં જ મને ખબર મળી છે કે આપણા નગરમાં પુરાણીને ત્યાં પત્ની પુરાણા પુરાણીના પત્ની દાહીબેન ને દિવસો રહ્યા છે થોડા સમયમાં એને સુવાવડ આવશે હું એવી સુવાવડ કરવાનું હું એની સુવાવડ કરવાનું આગળથી નક્કી કરી લઈશ અને કોઈને ખબર ન પડે એ રીતે એનું બાળક તમારી પાસે મૂકી દઈશ પણ તમને દિવસો રહ્યા છે એવો ડોળ તમારે કરવો પડશે અને એ વાત વહેતી મૂકવી પડશે મુંજાયેલી રાણીને ગળે આ વાત ઉતરી ગઈ એ દિવસથી નગરમાં વાત ફેલાઈ ગઈ કે રાણી સગર્ભા થયા છે પ્રભુએ રાજાની લાજ રાખી માં જે મેણું હવે ટળી જશે પૂરા 9 માસ પૂરા 9 માસે પુરાણીને ત્યાં ડાઈ બહેન ને પુત્ર ને જન્મ આપ્યો. પેલી રાધા દાસી સુવાવડ કરવા આવી હતી. તેણે ખૂબ ચાલાકીથી આ બાળક ને રાણી ના આવાસ માં ഒખાળી દીધું અને એણે જ મહેલ માં જઈને બીજી દાસી ને ખબર આપી કે રાણી બાયે એક સુંદર પુત્ર ને જન્મ આપ્યો છે. રાજા એ વધામણી સાંભળી એટલે એના આનંદ નો પાર ન રહ્યો. એણે તો ખૂબ દાન દેવા માંડ્યું. આખા નગર માં સમાચાર ફેલાઈ ગયા. કે રાજાને ત્યાં રાજકુમારનો જન્મ થયો છે આખા નગરમાં આનંદની લહેર ફરી વળી આમ સઘળે આનંદ થઈ રહ્યો હતો ત્યારે પુરાણીને ત્યાં રોગ કકાળ થઈ રહી હતી બ્રાહ્મણીનું બાળક ક્યાં અને કેવી રીતે ગુમ થઈ ગયું તેની કોઈને કાંઈ સમજણ પડી નહીં આથી ત્યાં બ્રાહ્મણ અને બ્રાહ્મણીના કલ્પાંતનો કોઈ પાર રહ્યો નહીં આ બ્રાહ્મણી બાળ દર વર્ષે જીવંતિકા દેવીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કરતા હતા આ વર્ષે પણ એમને એ વ્રત પરિપૂર્ણ કર્યું હતું જીવંતકાર્ જીવંતિકા દેવી એના પર પ્રસન્ન થયા હતા અને તેથી એનો પુત્ર રાણી પાસે હતો ત્યાં એનું રક્ષણ કરતા હતા આ બ્રાહ્મણ બાઈનો પુત્ર રાજાને ત્યાં રાજકુમાર બની અત્યંત લાડકoodમાં ઉછરી રહ્યો હતો એનું નામ જયંત કુમાર રાખવામાં આવ્યું કુમાર જેમ જેમ મોટો થતો ગયો તેમ તેમ હોશિયાર અને કુશળ બનતો ગયો એણે ખૂબ વિદ્યા અભ્યાસ કર્યો યુદ્ધ વિદ્યામાં પણ એણે નિખુણ પડ્યો એવામાં રાજાનું એકાએક ટૂંકી માંડગીમાં મૃત્યુ થયું રાજાના મૃત્યુ બાદ વિવિધ પૂર્વક તેની ઉત્તર ક્રિયા કરી પ્રજાએ રાજકુંવરને ગાદી પર બેસાડ્યો રાજા જયંતને બહુ કુશળતાપૂર્વક રાજાનો વહીવટ ચલાવતા ચલાવવા માંડ્યા એના રાજ્ય એના રાજ્ય અમલમાં પ્રજા બહુ સુખી થઈ એ પ્રજાપ્રિય રાજા બન્યો એક દિવસ જૈન કેર્થધામમાં પિતાનો શ્રાદ્ધ કરવા જઈ જવા જરૂરી સામગ્રી લઈ નગર છોડીને ચાલી નીકળ્યા જતા જતા સાંજ પડી એટલે એક ગામ દેખાયું એ ગામના પાદરે એક વાણિયા વેપારીની હવેલી આવેલી હતી રાજા જયંત ત્યાં ગયો અને કહ્યું કે મને આજની રાત જગ્યા આપશો આવકાર ભોજન કરાવ્યું હવેલી ના દરવાજા આગળ પલંગ પાતરી દીધો રાજા જયંત દિવસભરના શ્રમથી થાકેલા હતા તેથી થોડી વાર માં થયા રાજા જયંત જ્યાં જ્યાં જતા ત્યાં ત્યાં જીવંતિકા દેવી એનું રક્ષણ કરતા હતા અહીં પણ કુવરનું રક્ષણ કરતા તે આવી પહોંચ્યા મધ્યરાત્રિનો સમય થવા આવ્યો એટલે જયંતને કાને કોઈના રુદનનો અવાજ આવ્યો એ સાફળો બાફળો થઈને બેઠો થઈ ગયો દીવાના પ્રકાશમાં એનું જોયું તો હવેલીના એક ખૂણામાં સુતેલો વાણી કરડી રહ્યો હતો જયંતે શેઠની પાસે ગયો અને તેને આશ્વાસન આપતા પૂછવા લાગ્યો કે શેઠ આપને શું દુઃખ છે આપ કેમ રડો છો શેઠ દિલતાપૂર્વક કહે છે કે હે ભાઈ મારા દુઃખનો કોઈ પાર નથી મારે ત્યાં જેટલા બાળકો જન્મે છે તે બધા જ સાતને દિવસે મૃત્યુ પામે છે અત્યારે પણ મારી સ્ત્રી સુવાવણમાં છે તેને રૂપાળો દીકરો જન્મ્યો છે આજે તેની છઠ્ઠીનો દિવસ છે કાલે સાતમા દિવસનો પ્રભાત થતા જ તે મરી જશે આથી મને રડવું આવી રહ્યું છે હે ભાઈ મારા દુઃખનો કોઈ આરોજ નથી રાજા જયંત શેઠને સમજાવવા લાગ્યા શેઠ લખેલા લેખ મિથ્યા થતા નથી

જીવંતિકા દેવીએ વિધાતા દેવીને રોકી અને પૂછ્યું આજે તમે આ વાણિકના પુત્રના છઠ્ઠીના લેખ લખવા આવ્યા છો તો મને કહો તમે શું લેખ લખવાના છો વિધાતા માં કહે એ કોઈને કહેવાય નહીં પણ તમે જીવંતિકા દેવી છો તો હું તમને કહું છું કે સવાર થતા આ છોકરાનું મૃત્યુ થશે એ લખવાની છું લે જીવંતિકા દેવી કહે હું જ્યારે આ ઘરમાં છું ત્યારે તમે એ છોકરાના મૃત્યુના લેખ ન લખી શકો

તે શુભ પગલાનો ને ભાગ્યશાળી છે એના પગલાંથી જ મારું અશુભ થતું અટકી ગયું છે બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ એ જયંત ત્યાં રોકાયા અને પછી એને જવાની રજા માંગી શેઠ શેઠાણીએ થોડા દિવસ રોકાઈ જવા ખૂબ જ આગ્રહ કર્યો રાજા કહે હવે હું અહીં રોકાઈ શકું એમ નથી પાછો ફરીશ ત્યારે જરૂર તમારે મુકામે આવીને અહીંયા મુકામ કરીશ તીર્થધામમાં પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા કરી કેટલાક સમય બાદ જયંત પાછો હતો પેલા વાણી સેઠને ગામ આવી પહોંચ્યો એટલે તેણે એક દિવસ માટે તેને ત્યાં મુકામ કર્યો આ વખતે પહેલા શેઠની જૂની પત્નીને સુવા વડાવી હતી એને પણ પુત્ર સાંપડ્યો હતો અને એને આજે છઠ્ઠો દિવસ હતો મધ્યરાત્રિનો સમય થતાં જ વિધાતા દેવી પેલા પહેલાં વાણીપુત્રના છઠ્ઠીના લેખ લખવા એની હવેલીમાં પ્રવેશ કરે છે આ વખતે રાજા જયંતનું રક્ષણ કરવા જીવંતિકા દેવી ત્યાં પહેલેથી જ આવેલા હતા તેમણે વિધાતા દેવીને પૂછ્યું આજે તો તમે કોઈ સારા લેખ લખવા જ આવ્યા હશો કહો તો ખરા તમે શું લખવા ધાર્યું છે માં વિધાતા કહે હું એ લખવા આવી છું કે સવાર થતા આ બાળકનું મૃત્યુ થશે જીવંતિકા દેવીએ પ્રથમની માફક જ કહ્યું કે જ્યારે હું અહીં હાજર છું ત્યારે તમે એવા લેખ લખી શકો નહીં કૃપા કરીને એનું દીર્ધાયુ થાય એવા લેખ લખો જીવંતિકા દેવીની હઠના કારણે વિધાતા દેવીએ દીર્ધાયુ થાઓ એવા લેખ લખી ત્યાંથી ચાલવા માંડ્યા જતાં જતાં વિધાતા દેવીએ જીવંતિકા દેવીને પૂછ્યું દેવી પહેલા પણ તમે આ હવેલીમાં હાજર હતા અને આજે પણ તમે અહીં હાજર છો તમારી અહીંની પધરામણીનું કારણ જણાવશો મને આ વખતે રાજા જયંતની આંખ ઉઘડી ગઈ એણે જોયું કે પોતાના પલંગ પાસે કોઈ દિવ્ય સ્ત્રીઓ વાત કરી રહી છે એ શાંત પડ્યા રહ્યા અને એ વાતો સાંભળવા લાગ્યા જીવંતિકા દેવી કહે છે કે આ ખાટલામાં સુતેલા યુવાનને યુવાનની માતા વર્ષોથી શ્રદ્ધાપૂર્વક મારું વ્રત કરે છે મારું વ્રત શુક્રવારના દિવસે કરવાનું હોય છે એટલે પ્રત્યેક શુક્રવારે ના રોજ તે ભક્તિભાવપૂર્વક મારું સ્મરણ કરે છે મારા વ્રતના નિયમ પ્રમાણે તે પીળા વસ્ત્ર પહેરતી નથી કે ભોજનમાં પણ પીળી વસ્તુનો ઉપયોગ કરતી નથી આથી હું તેના પર પ્રસન્ન રહું છું આ કુંવર તે બાયનો દીકરો છે એટલે તે જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં હું એનું રક્ષણ કરવા એની પાછળ પાછળ જાઉં છું આ વાત સાંભળી વિતાતા દેવી તેમના માર્ગે ચાલ્યા ગયા સવાર પડ્યું પેલી સુવાવડી વાણિયાની વાણિયાએ જોયું પેલી સુવાવડી વાણિયા વાણિયાણે જોયું તો પડખે સુતેલો બાળક જીવતો હતો આથી ઘરમાં બધાને આનંદ થયો પેલો વાણી શેઠ મુસાફર પાસે ગયો અને કહેવા લાગ્યો ખરેખર તમે કોઈ દેવી પુરુષ છો તમારા શુભ પગલા આજે પણ મારા ઘરમાં અશુભ ઘટના બનતી અટકી ગઈ છે તમે થોડા દિવસ અમારે ત્યાં રોકાઈ જાઓ એવી મારી વિનંતી છે રાજા એ માણિક શેઠ કહ્યું આ બધો પ્રતાપ જીવંતિકા દેવી નો છે એટલું કહીને રાજા જયંત શેઠ રજા લઈને ત્યાંથી વિદાય થયા કેટલાક દિવસોનો પ્રવાસ કર્યા બાદ રાજા જયંત પોતાના મહેલ આવી પહોંચ્યા એ રાજ મહેલ માં ગયા અને ત્યાં રાણી માતાને પૂછ્યું માતાજી આ ફાળ માં કોઈ વ્રત કરો છો રાણીએ જવાબ આપ્યો બેટા અગાઉ મેં કોઈ વ્રત કર્યું નથી અને અત્યારે પણ હું કોઈ વ્રત કરતી નથી કુવરને આશ્રય થયું કે ઘણા ઘણા વિચાર ને અંતે એને લાગ્યું કે આ મારી સગી માતા નથી મારી માતા તો જીવંતિકા વ્રત કરે છે મારે ગમે તે ઉપાય શોધી કાઢવી પડશે મારી માતાને થોડા દિવસોમાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો તેના પ્રથમ શુક્રવારના રોજ રાજાએ નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે રાજમહેલમાં સમગ્ર શહેરની સ્ત્રીઓને જમવાનું આમંત્રણ છે માટે દરેક પીળું વસ્ત્ર પહેરી સાંજે જમવા પધારો સાંજ પડી એટલે આખા નગરની સ્ત્રીઓ પીળા વસ્ત્ર પરિધાન કરી જમવા રાજમહેલ આગળ એકત્ર થઈ એ વખતે રાજાએ પોતાના મારફતે નગરમાં તપાસ કરાવી કે કોઈ સ્ત્રી જમવામાં બાકી રહી નથી ને

જયંતને જોતા બ્રાહ્મણ બાઈની એના પર હેત ઉભરાયો તેને ધાવણ મચોટ્યો અને દૂધની સેર જયંતના મુખમાં પડી આ આશ્ચર્યજનક બનાવ જોઈને જોનારા સર્વ સ્તબ્ધ થઈ ગયા રાજા જયંતે તે સર્વ આગળ ખુલાસો કર્યો કે આ મારી ખરી જનેતા છે અને ઘણા વર્ષોથી પછી મને જોતા એનું વહાલ ઉભરાયું છે એ સાંભળે બ્રાહ્મણ બાઈ બોલી બેટા તમારી માતા રાણીમાં છે છતાં તું મને માતા કહીને કેમ સંબોધે છે જયંતી વિધાતા દેવી અને જીવંતિકા દેવી વચ્ચેની વાત ત્યાં રજૂ કરી અને ત્યારે ખાતરી કરવા તે બ્રાહ્મણ બ્રાહ્મણબાઈને રાણી માતા પાસે લઈ ગયા અને બોલ્યા રાણી માતા સાચું કહેજો હું તમારો સગો દીકરો છું કે તમે મને પાળી પોષીને મોટો કર્યો છે આ વખતે રાણીએ સાચી વાત કહી એટલે નગરમાં જાહેર થઈ ગયું કે રાજા જયંતની ખરી માતા તો પુરોહિતના પત્ની દાહી બહેન છે નગરની ભેગી થયેલી સ્ત્રીઓએ જીવંતિકા વ્રત કેવી રીતે કરવું એ ડાહી બહેનને પૂછ્યું ડાહી બહેને કહ્યું કે શ્રાવણ માસના પહેલા શુક્રવારથી આ વ્રતનો પ્રારંભ થાય વ્રત કરનારે ખાવા પીવામાં अथवा પહેરવામાં ગોઢવામા પેડા નામની વસ્તુનો ઉપયોગ કરવો નહીં સવારમાં સ્નાન વિધિથી પરવારી જીવંતિકા માતાનું સ્મરણ કરી પાંચ દીવેટ વાળો દીવો પ્રગટાવો માતાજીને વંદન કરી હાથમાં ચોખા લઈ બાળકોના રક્ષણ માટે જીવંતિકા માને પ્રાર્થના કરવી અને એ પછી હાથનાના ચોખા ચારે દિશામાં વધાવી દેવા જેથી બહાર ગામ બાળકો રહેતા હોય તો માતાજી તેનું રક્ષણ કરે સાકરનો શીરો કે કંસાર માતાજીને નૈવેદ તરીકે ધરાવો એ નૈવેદ્ય પ્રસાદ તરીકે વહેંચી દેવો પાંચ સાત નવ કે અગિયાર વર્ષ સુધી આ કરી પછી તેની ઉજવણી કરવી ઉજવણી પ્રસંગે બાળકો કુમારિકાઓ અને સૌભાગ્ય સ્ત્રીઓને જમાડવા અને તેમને ગુલાબી વસ્ત્રો આપી રાજી કરવા નગરની બધી સ્ત્રીઓ જીવંતિકા માતાની પ્રાર્થના કરતી સૌ સૌને ઘરે ગઈ અને અને માજી પાસે માંગણી કરી કે હે માતાજી તમે આ બ્રાહ્મણીને ફળ્યા તેમ અમને ફળજો અને અમારા ઘર માં રીતિ સ્થિતિ ભરજો મિત્રો જીવંતિકા માતાની વાર્તા જો તમને સારી લાગી હોય તો વિડિયો લાઈક કરજો શેર કરજો અને આ વાર્તા બોલવામાં કઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો આ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરી દેજો ઓમ જીવંતિકા માતા નમો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ